જય GIRNARI મિત્રો, જય સોનલમાં. આજે વર્ષનો પહેલો દિવસ એટલે કે 1/1/2025 અને સોનલ બીજ. આજના દિવસે તમને સોનલ માતાજીના એવા બધા તમને કહેવાય જૂનો પ્રાચીન ઇતિહાસ સાથે જોડાયેલી એમને યાદો હું તમને બતાવવાનો છું. હાલ પહોંચી ગયો છું અમરેલી જિલ્લાનું બાબરા ગામ ને એમાંય પંખીના માળા જેવું કરિયાણા ગામ. કરિયાણા ગામ માતાજીને ખૂબ જ પ્રિય, એટલે માતાજી અહીંયા અવારનવાર આવતા. એમની યાદો માનો કે 70-80 વર્ષ જૂની યાદો આજે પણ આ ગામની અંદર એક ઘરની અંદર સાચવેલી રાખી છે, એ આપણે જોવાના છીએ. તો ચાલો જઈએ અને દર્શન કરાવું એ સોનલ માતાજીના અંદાજે 70 વર્ષ જૂની યાદોના. આપણે કરિયાણાની અંદર દરબારગઢ શેરીની અંદર છીએ અને અહીંયા સત્યમ સોનલમ સુંદરમ એવું લખેલો દરવાજો છે, ગેટ છે. અહીંયા અંદર માતાજીના કહેવાય કે જૂની યાદો રાખેલી છે. આપણે એના જે વ્યક્તિ છે એમની પાસેથી જાણવાના છીએ આ માતાજીનો ઇતિહાસ. જે કુટુંબ રહે છે, જે માતાજીને કહેવાય કે સેવા પૂજા કરે છે, જે એમની યાદો છે, એમની ચરણ પાદુકા છે, એમની ઘણી બધી વસ્તુઓ અહીંયા છે એમની કરે છે. એનો આ ગઢ દરવાજો છે, અંદર જઈને હું તમને બધું બતાવું. આપણે એ ઘરની અંદર પહોંચી ગયા છીએ. વિશાળ જે કૌટુંબિક ઘર છે, જે બધા રહે છે, ત્યાં એક રૂમ સ્પેશિયલ માતાજી માટે ફાળવેલો છે, પૂજા ઘર માટે ફાળવેલો છે. અને અત્યારે આપણે આગળ આપણે ઇન્ફોર્મેશન દેવાના છે માતાજી વિશે. આશીષભાઈ ગઢવી, એમની પાસેથી આપણે માતાજીનો ઇતિહાસ, અહીંયા કેમ આવતા, શું આવતા, બધી વસ્તુ જાણવાના છીએ અને શું શું વસ્તુ છે. તો આશીષભાઈ, તમારો અમારી ચેનલમાં ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ કે તમે અમારા માટે એક આ માતાજી માટે ટૂંકમાં કામ કરી રહ્યા છો. તો હવે આપણે અંદર જઈએ અને માતાજીનો આપણે તમે બતાવીએ. હવે આશીષભાઈ આપણે આ બધી જે વસ્તુઓ છે માતાજીની એનો આપણે પરિચય કરાવીએ છે.
આઈમાં અહીંયા આવતા ત્યારે આ ઢોલિયામાંથી બિરાજતા.
5 મિનિટનું શૂટ થાય.
આ આઈમાના ચરણ પગલાં છે.
અત્યારે તમે એ જે માતાજીના ચરણ પાદુકા જે છે એના સાક્ષાત દર્શન કરી રહ્યા છો. આગળ ઉપર સાક્ષાત માતાજીએ આમ કહેવાય કે એમના ચરણ પાદુકા ચિહ્ન કરેલું છે. સાથે સાથે વાહ ભાઈ વાહ, અત્યારે તમે ચાકડીયું જે માતાજીના જે કહેવાય એને આખું અત્યારે તો કોટિંગ કરીને રાખ્યું છે, બાકી પહેલાં લાકડાની આખી હતી.
આ આઈમાની ચરણ પાદુકા છે.
સાથે બીજું શું શું છે આશીષભાઈ?
પછી આઈમાં અવારનવાર આવતા, રોકાતા, એટલે માથું વળાવતા.
હા હા હા,
એના માથાના વાળ છે, હાથના નખ છે,
વાહ ભાઈ વાહ, અરે વાહ,
પછી પૂજાની બધી સામગ્રી છે, આઈમાના કપડાં છે, દાંતણ છે,
અરે વાહ વાહ.
એ બધી વસ્તુ અહીંયા અવિરતપણે સાચવાયેલી છે.
અને સાથે સાથે માતાજીનો ભેળિયો પણ રાખે.
નો ભેળિયો પણ છે.
વાહ ભાઈ વાહ. ટૂંકમાં માતાજી જ્યારે આવતા અહીંયા રોકાતા ત્યારની બધી જે કહેવાય, અને અંદાજે કેટલો
પ્રસાદીની વસ્તુ બધી અહીંયા છે.
અને કેટલા સમય પહેલાં આવતા હોય છે માતાજી?
આમાં અહીંયા આવતા એને 70-80 વર્ષ થઈ ગયા.
હા, અને
ત્યારે અવારનવાર અહીંયા પધારતા.
વાહ ભાઈ વાહ.
અને અહીંયા કરિયાણા વીરામામા ખાચરનું આ આંગણું છે, એનો આ પૂજાનો રૂમ છે.
વાહ ભાઈ વાહ.
વીરામામા ખાચર હોનબાઈમાના પરમ ઉપાસક હતા. એને હોનબાઈમા વિશે 108 દુઆ લખ્યા, સોનલ માળા બનાવી.
વાહ.
આઈ આવું આંગણે ભાળતા બેટો ભણે, પસ ગઢપત મને ગણે સૌ વરણમાં સોનબાઈ.
વાહ
દેતી આશીષ દિલથી જુગ જુગ બેટા જીવો, દિવેલ પુરેલ દીવો સંભાળજે માં હોનબાઈ. મેરેથી સમરું માં તુથી લગાવી તાર, વિગતે કરું વિસ્તાર શબ્દો દેજો માં સોનબાઈ. સી તમાપ શાંતિ હયે અપાર હરખ, ઈ પેલે પાર પરખ સમરતામાં સોનબાઈ. માળા ફેરવતા માનવી જેમ જેમ આગળ જાય, સ્થિરતા હૃદયમાં થાય સમજણ આપે માં સોનબાઈ. મોડ વંશમાં મઢડે રાણોલ પે રીજ, જેદન સોનલ જન્મી બ્રહ્માંડ પ્રકાશી બીજ. જોવા દોડીતી જનેતા જગાવીતી તમે જ્યોત, કુવીન યુહી હોત સત એવામાં સોનબાઈ. મા મનના મંદિરે પ્રેમે કરું પૂજા, હવે દિલમાં નહીં દૂજા સેવટ લગમાં સોનબાઈ. અવિચારી શું આઈ દયાળી હું દુર્બળ, નિર્દોષ ને નિર્મળ શાસનમાં સોનબાઈ. કર્મની કથની કહા અવળે જાવ આય, પણ બેરી નથી તું બાઈ હવે સાંભળને માં હોનબાઈ. સોરુને ન હોય સજા માં વાલપની દે મજા, ધર્મની તુસો ધજા હાવ હાસુ ભણું માં હોનબાઈ. ઠરે ન તોળા થાનકે ઠરે ન કોઈ ઠામ, એને દુખતા ઉપર ડામ પછી સહેવા પડે માં સોનબાઈ. ઠરે જો તોળા થાનકે ઠરે તો ઠામો ઠામ, પછી એને ન દુઃખ કે ન ડામ સોરું ને માં હોનબાઈ.
ભાઈ ભાઈ વાહ ભાઈ વાહ.
આ કરિયાણા વીરામામા ખાચરના લખેલા દુઆ છે.
વાહ ભાઈ વાહ.
આ કરિયાણા વીરામામા ખાચર સોનબાઈમાં સાથે છે, એનો ફોટો છે.
વાહ ભાઈ વાહ. અને આ બે ફોટા?
આ છે પુતિયાઈમાં
હા.
નેરાણા, એને આઈમાની અનન્ય ભક્તિ કરેલી. અને આ છે કંકુ કેસરમાં.
વાહ. આ કઈ જગ્યાએ છે?
આ છે અત્યારે આપણે ભાણોલ રાજસ્થાન.
વાહ ભાઈ વાહ. અને સાથે સાથે ઘણા બધા બીજા પણ ફોટા રૂપી દર્શન રાખેલા છે. અને અહીંયા પણ માતાજીના બહુ જૂના અને સાથે સાથે પરમ પૂજનીય આઈ શ્રી બનુમાના પણ ફોટો રૂપી દર્શન રાખેલા છે અને સોનલમાના પણ અહીંયા ફોટા રૂપી દર્શન રાખેલા છે.
કરિયાણા વીરામામા ખાચરના લખેલા દુઆ છે કે આ તો પંડથી થયેલ પાપ ને માણા દલજો ઘંટીએ દળાય, પણ જે દી આતમ આતમ દીવો ઓલાય, અરે રે તે દી હામું જોજે માં હોનબાઈ. અન મારા મરણ વખતે માવડી હવે તું તો ઉતાવળી આવજે આય. આ મારો જીવડો જીવડો સુખેથી જાય. અરે રે વો તો સત રે ગતિએ માં સોનબાઈ. કે માડી આ તો સગાળના સગા સૌ અન હવે કાળના નહીં કોઈ, પણ અમે જનની જનની એવી જોઈ. અરે રે વો તો હાચે વખતે માં હોનબાઈ. કે માડી આ તો જાગુતા જંજાળ અને હવે હુતા નહીં હવાદ, આ તો વિફરે વિફરે બધે વિવાદ, આ શું છે માં સોનબાઈ. કે હવે હાલ ને જટ હોય ત્યાંથી કોઈ વાલું નવતને વાટું વિહોણા વાવડે આ તલખતા છોરું તને. હવે ઊભી ન રેજે એક ઘડીએ ધાબળી લઈ દોડજે, રવરાય લાજુ રાખવાયણ વખત વેલી આવજે માં સમય વેલી આવજે. તો ઉજળાય વાળી સધુ બાપલ બૂટ બલ્લડ બેચરા ચોરાડ કુળમાં દેવ ચાપલ કાન આવજ કર ધરા. ઈ સુણી સાદ આવડ માતના રવિરાજ પણ થંભી ગયા. અણમોલ આ અમતણામાં દિવસ ક્યાં જાતા રહ્યા, માં દિવસ ક્યાં જાતા રહ્યા. તો જગદંબ ચારણ જીવણી સરદાર મન સુબોતો તઈ સિંહણ બાકર શેખ ને સરદાર માં ચીર્યો હતો. એને ઊંધો પસાડી પીર થાપ્યો યકલ પર ચાપિયા. અણમોલ આ અમતણામાં દિવસ ક્યાં જાતા રહ્યા, માં દિવસ ક્યાં જાતા રહ્યા.
Bye bye.
Sorath ધરામાં શોભતું ગુણિયાલ મઢડા ધામ છે. આઈ સોનલી અવતરા મઢડા મહી મુકામ છે. ચારણ કુળ ધારણ ધારણ તમે કષ્ટ સગળા કાપજો. આઈ સોનલ માતે અંબા સદાયમ પર રે દ્રષ્ટિ રાખજો. આઈ સોનલ માતે અંબા સદાયમ પર રે દ્રષ્ટિ રાખજો.
કેવી લાગી જગ્યા? માતાજીનો કેવો આમ કહેવાય કે બધી યાદો હજી સાચવીને રાખી છે અને અનુભવ મારો ખૂબ જ સુંદર એવો અનુભવ રહ્યો. આપને ખૂબ જ સુંદર માહિતી આપી. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આવી રીતે બન્યા રહેજો GIRNARI BHOMIYO YouTube ચેનલમાં. નવી નવી જગ્યા, નવી નવી માહિતી લાવતો રહીશ. હું છું નીરવ હિંગુ. ફરી મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય સોનલમાં, જય ગિરનારી, આદેશ આદેશ, અલખ નિરંજન, નમો નારાયણ.